Navsari લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર નૈષેધ દેસાઈએ પોતાનું ફોર્મ ભર્યા બાદ પોતાના સમર્થકો સાથે દાંડીકૂચ કરી હતી. ગાંધી વિચારધારા સાથે જોડાયેલા અને સ્વતંત્ર સેનાનીના પુત્ર એવા ગાંધીવાદી અને સુરત ખાતે રહેતા નૈષેધ દેસાઈએ 25 Navsari લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યા બાદ તેઓ ગાંધીજીના વેશમાં પોતાના સમર્થકો સાથે જલાલપુર તાલુકાના મટવાડ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મટવાડ શહીદ સ્મારક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ પોતાના સમર્થકો મટવાડથી દાંડી સુધીની 6 કિલોમીટરની દાંડી કૂચ કરી હતી. ત્યારબાદ દાંડી ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. જોકે આને કોંગ્રેસના ઉમેદવાર નૈષેધ દેસાઈએ પ્રચાર નહીં પરંતુ સત્યાગ્રહ ગણાવ્યો હતો અને સાથે જ મોંઘવારી, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓની વાતો પણ કરી હતી.
गांधी अमर रहो। जब तक सूरज चांद रहेगा, बापू तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बापू तेरा नाम रहेगा। महात्मा गांधी।
रघुपति राघव राजा।
अपनी छतरी तुमको दे दे, कभी जो बरसे पानी, कभी नए पैकेट में बेच।
રોલ દાંડી યાત્રા અમે સવારે બપોરે 12:30 ઉમેદવારી પત્રક ભર્યું અને અમે સાંજે 5 વાગે મટવાડથી આ દાંડીની એક યાત્રા, પદયાત્રા કરી. આ પદયાત્રા એટલા માટે કરી કે 135 જણા 1930માં યાત્રા કરીને આ નમક સત્યાગ્રહ કર્યો હતો, કારણ કે બ્રિટિશરોએ નમક પર વર્તમાન જીએસટી જેમ ભારે ટેક્સ નાખ્યો હતો. એટલે આ ભારે ટેક્સ બર્ડન સામે અમારે સત્યાગ્રહની કાલથી શરૂઆત કરવી છે. બીજું કે 10 વર્ષમાં મોદી સાહેબે માત્ર રામના નામે ધન અને મતોની લૂંટનું વ્યવસ્થા તંત્ર ચલાવ્યું છે. ગાંધીએ હે રામ કહીને શહીદી વહોરી હતી. ગાંધીએ વૈષ્ણવજન રામ નામ સુ તાળી લાગી કહીને દેશની એકતા પ્રસ્થાપિત કરેલી અને મોદી સાહેબ દેશની એકતા તોડી રહ્યા છે. લોકતંત્રમાં વિપક્ષને ખતમ કરી રહ્યા છે. ઈડી, સીબીઆઈ, પોલીસ એ બધા તો હથિયાર છે. હવે મીડિયાને, ન્યાયતંત્રને પણ જંજીરો નીચે જકડવાનો પ્રયાસ કરી રહ્યા છે માનનીય વડાપ્રધાન. ખરેખર ગુજરાતમાં આ દાંડીનો સત્યાગ્રહનો લોકોને પરિચય થાય. આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું કે યુવા પેઢી ગાંધીને સમજે. અટલજી, માનનીય અટલજી તો ગાંધીને સમજ્યા હતા થોડું. એમણે તો મહાત્મા ગાંધી ના વિચારધારા પ્રમાણે પક્ષ ચલાવવાનું વચન આપ્યું હતું. પણ મોદી સાહેબ વિદેશના નેતાઓને રાજઘાટ લઈ જઈને નમન કરાવે અને અંધભક્તો એમના વોટ્સએપ પર મહાત્મા ગાંધીને ગાલી પ્રદાન કરે. તો આ દોહરી નીતિ સામે અમે ગાંધી સત્યાગ્રહ ન કરીએ તો શું કરીએ? દાંડીનો પરિચય આપીએ. આપે ગઈકાલે જોયું, માન્ય પાટીલ સાહેબની રેલી આપે જોઈ, એમાં એમણે એક વ્યક્તિને ગાંધી તરીકે દર્શાવવાનો પ્રયાસ કર્યો હતો વેશભૂષાથી. કેમ 15 વર્ષમાં કેમ નહીં, હમણાં કેમ? મેં 15-14 તારીખથી મેં આ ડ્રેસ પરિધાન કર્યો એટલે યુ સી, આ જે એમની જે ટેકનિક છે, જે રાજસત્તાના આતંકની જે ટેકનિક છે અને ભયાનક આર્થિક અસમાનતાની ખાઈ પેદા કરવાની ટેકનિક છે, એની સામે અમે આ સત્યાગ્રહ કરીને યુવા પેઢીને મહાત્મા ગાંધીનો પરિચય આપવા માંગીએ છીએ.
કયા મુદ્દાઓને લઈને જનતા પાસે પ્રચાર કરશો?
પ્રચાર કરશો
અમારો પ્રચારનો મુદ્દો છે જે દેશને લાગે છે એ Navsari ને લાગે છે.
તો કયા મુદ્દાઓ હશે?
Navsari માં મુદ્દો એ છે કે મધ્યમ વર્ગના એસએમએમઈ, મધ્યમ વર્ગના ઉદ્યોગ વેપાર ખતમ થઈ ગયા. 1995 પહેલાં આ Navsari લોકસભામાં 7 જીઆઈડીસી કોંગ્રેસે પ્રસ્થાપિત કરેલી. 1995 પછી આજે આ સરકારે એક પણ જીઆઈડીસી પ્રસ્થાપિત નથી કરી. કેમ? આ Navsari માં 6 નદી છે, તો સાબરમતી રિવરફ્રન્ટ દેખાયું? 95થી આજ સુધી આ 6 નદીનું કોઈ નાનું ફ્રન્ટ બી નહીં દેખાયું.
Navsari નો આ દરિયાકાંઠો ગુજરાતમાં વિશાળ છે, એ પણ નહીં દેખાયો કદી કોઈ દિવસ. Navsari માં 1995 પહેલાં જે સહકારી સંસ્થા બની હતી, ત્યાર પછી એક પણ સહકારી સંસ્થા Navsari માં બની નથી. સરકાર શું કરે છે? આ એક બી સહકારી સંસ્થા Navsari ની જે જૂની છે, એનો અદાણી રિલાયન્સ જેવો વિકાસ કેમ નથી થયો? આ સવાલ છે Navsari લોકસભાના મતદારોનો. અને મીડિયાના આદેશથી આ દાંડી ગાંધી સત્યાગ્રહનો પરિચય આ Navsari નું મીડિયા અવશ્ય ગુજરાતને, દેશને કરાવશે. ધન્યવાદ, આભાર, thank you.
Bureau report, NTC News, Navsari.